પ્રણામ. મારે દીકરીઓના હૃદયમાં ભાવ જાગ્યો છે, અમે પણ ગુરુદેવનું કામ કરીશું. દીકરીઓ પાછી નહીં પડતી બેટા, તમે નસીબદાર છો. ભગવાન સદગુરુએ પસંદ કર્યા, એ કોઈ સામાન્ય નથી, એ સાક્ષાત મહાકાળ છે. ને ભગવાન પસંદ કરે એ કોઈ સામાન્ય હોઈ શકે નહીં. તો આવો આજે છેલ્લો દિવસ છે, જેટલા અંતરના ભાવથી પોકારાય એટલો પુકાર કરી લઈએ. કાલની કોને ખબર છે? હે પ્રભુ, બસ આજે પાંચમો દિવસ, પાંચ પાંચ દિવસથી તારા ગુણગાન ગાવા અમે બેઠા છે. હવે અમારું હૃદય પવિત્ર બન્યું છે. પ્રભુ, તમે અમારા હૃદયમાં સ્થાપિત થાઓ. માટે સીધા બેસી બે હાથ જોડી આંખો બંધ કરી અંતરના ભાવથી ભાવભર્યું આવાહન આપણા હૃદય કમળમાં કરીએ એ ભાવ સાથે. આઈએ ગુરુવર બિરાજીએ, કથા કહો મતિ અનુસાર, પ્રેમ સહિત આવાહન કરો, પધારીએ માં ભગવતી કે સાથ, પધારીએ ઋષિ સત્તા કે સાથ. આઈએ વિશ્વામિત્ર વશિષ્ઠ વાલ્મીકી और વ્યાસ, માનવ માત્ર કે હૃદય में ભર દો પ્રેરણા અપાર, ભર દો પ્રેરણા અપાર. બોલે સદગુરુ દેવ
દેવ કી જય,
પ્રજ્ઞા પુરાણ યુગ ઋષિ યુગ વ્યાસ
કી જય, કી જય.
ત્રણ ત્રણ વાર જય ઘોષ બોલ્યા, એકે વાર અવાજ આવ્યો? આવ્યો? હે, નથી આવ્યો ને? હવે આજે કેવું સારું લાગે મને? સાચું કેજો, સારું લાગે? હે, હા કે તો ના તો બોલો. ના લાગે. છેલ્લો દિવસે આજે મારે કેવું ના પડે. મને એમ કે આજે તો એક જ જયઘોષ બોલવો પડશે, તોય મેં બીજો બોલ્યો ને ત્રીજો બોલ્યો, પણ ત્રણમાંથી એકેયમાં અવાજ આવ્યો નહીં. આવ્યો? તમે ભોજન કરીને તો આવ્યા છો કે નહીં? બેન, આવું કેમ પૂછો છો? હાંજ પાડી દો છો? ભૂખું રહેવાય? તો તાકાત તો આવી જોઈએ ને જરા. અને પાંચ દિવસની બેટરી ચાર્જ થઈ ગઈ છે. હે, તો અવાજ આમ આમ આખું ગામ સાંભળે ને, આજુબાજુના ગામ સાંભળે એવો અવાજ થવો જોઈએ, હે ને? કાલે કોઈ કહેશે આપણને? કે તો ખરા કહેશે નહીં. કાલે અહીંયા હઈશું આપણે? નહીં. હે ને? કાલની કોને ખબર છે? હોઈએ કે ના હોઈએ, ને હોઈએ તો ક્યાં હોઈએ, ને કઈ જગ્યાએ હઈશું ને શું કરતા હઈશું, કઈ ખબર નથી. તો આજે ભગવાને કૃપા કરી છે, તો જરા ભાવથી જયઘોષ બોલે. કહેવાય છે જેના નામનો જયઘોષ બોલે એની શક્તિ આપણી અંદર આવે અને આપણી ખરાબી દૂર ભાગે છે. જેટલો જોરથી બોલશો એટલી શક્તિ વધારે મળશે ને એટલી ખરાબી દૂર ભાગશે. તો જરા ભાવથી બોલીશું.
ભલે કૃષ્ણ કનૈયા લાલ કી.
કી જય.
આવું આજે ચાલે જ નહીં. કેટલી તાકાત છે અમારા સરખડીની બહેનોની, હે સુભાષભાઈ? જરા જોઈએ પછી આ બહેનો પાછી આ જોવે ને તો એને ખબર પડે કે આપણે કેટલો જોરથી જયઘોષ બોલ્યા હતા, હે ને? તો જરા ભાવથી જયઘોષ બોલીએ. બોલે રામચંદ્ર ભગવાન,
ભગવાન કી જય.
ચામુંડા માત કી જય, બ્રહ્માણી માત કી. ખૂબ ખૂબ ધન્યવાદ. સૌનું ભાવભર્યું સ્વાગત સન્માન, સૌને મારા ખૂબ ખૂબ વંદન. પ્રજ્ઞાપુરાણ કથા આજે છેલ્લો દિવસ વીતેલા આપણી પાસેથી ચાર દિવસની ટૂંકમાં યાદ કરી લઈએ. પ્રથમ દિવસ કળશ યાત્રા, શોભાયાત્રા, પોથી યાત્રા, એનું મહત્વ આપણે સમજ્યા હતા. ભગવાનનો વરઘોડો નીકળે છે શોભાયાત્રા, પોથી યાત્રા, કળશ યાત્રાના માધ્યમ દ્વારા. બાળક સામેલ થાય, ભગવાન ખુશ થાય અને ખુશ થાય ત્યારે જ ભગવાનની શક્તિ વર્ષા થાય. માટે નસીબદાર વ્યક્તિ જ ભગવાનના વરઘોડામાં સામેલ થઈ શકે છે. બીજું, પ્રથમ દિવસ કથાનો લોક કલ્યાણ જિજ્ઞાસા પ્રકરણ. સાચો ધર્મ શું છે? ધર્મની વ્યાખ્યાને સમજવાનો પ્રયત્ન કરીએ. ધર્મ કોઈ સંપ્રદાય નથી, કોઈ વાડો નથી, કે બંધાતો નથી. સાચો ધર્મ જે ભગવાનને માનતા હોય, જે ગુરુને માનતા હોય, જે મંદિરમાં જતા હોય, જે મંત્રનું સ્મરણ કરતા હોય, દરેક માટે સાચો ધર્મ લોક કલ્યાણનું કાર્ય કરવું, પરમાર્થ કાર્ય કરવું, એને સાચો ધર્મ બતાવ્યો છે. દાનની વ્યાખ્યા બતાવી. દાન દ્વારા ભગવાન રીઝે છે. દાન દ્વારા આપણી લક્ષ્મી પવિત્ર બને. અપવિત્ર લક્ષ્મી ઘરમાં સુખ અને શાંતિ નથી લાવતી. માટે શાસ્ત્રોમાં દાનની પરંપરા બતાવી છે. ભગવાનના અંગૂઠાની નીચે આખા દુનિયાની સંપત્તિ છે. આપણી પાસે જે કઈ છે કઈ લઈને આવ્યા હતા? હે, હા કે ના તો કયો? હા, ખાલી હાથે આવ્યા હતા. પાછા જઈશું તો કઈ મૂકશે? હે, જેવા આવ્યા હતા ને એવા જ પાછા, એક કપડું પણ રાખતા નથી. છતાં પણ ક્યારેય આ જીવ દુનિયામાં આવ્યો કોઈ દી ખિસ્સા ભરાણા? હે, કોઈના ભરાણા સાંભળ્યું ખરું? કયો તો ખરા. જીવ જ્યારે જન્મે છે ત્યારે પેલું કપડું ઓઢાડે એને શું કહેવાય? બોલો, જન્મે ત્યારે પેલું કપડું ઓઢાડે ને શું કહેવાય? નથી ઓઢાડતા તો જરા બોલો તો ખરા, શું કહેવાય એને? જબલું, બાળોતિયું. એને ખિસ્સું હોય?
ન હોય. પૂછવું સારું, હા, દુનિયા છે વળી કરતા હોય, ના હોય. જીવ જ્યારે દુનિયામાંથી વિદાય થાય ત્યારે છેલ્લું કપડું ઓઢાડે એને શું કહેવાય? હે, કફન. એને ખિસ્સા હોય? હા કે ના કે જો વળી કરતા હોય, લઈ જવું છે. હે, હોય ના હોય? ખિસ્સા ક્યાં બન્યા? વચ્ચેના સમયમાં. વચ્ચેના સમયમાં પેલા વડીલો છે, બા દાદાને પૂછી જજો, પેલા તો એક બે ખિસ્સા હતા, કોઈ દી ભરાણા નહીં. અત્યારે ઉપરથી માંડી નીચે સુધી ખિસ્સા કોઈ દી ભરાવાના છે? નથી ભરાવાના. માટે ભગવાન માટે આપવાનું આવે, લોક કલ્યાણ માટે આપવાનું આવે, ધર્મ કાર્ય માટે આપવાનું આવે, વિશ્વ કલ્યાણના કાર્યની અંદર આપવામાં આવે, ત્યારે પરમ પૂજ્ય ગુરુદેવ બતાવ્યું, બેટા તો એક રૂપિયો આપીશ ને એક ને એક હજાર કરી અને હું તારી ઝોલીને છલકાવી દઈશ. માટે આવા શ્રેષ્ઠ કાર્ય થતા હોય, કારણ કે સૌનો સાથ અને સહયોગ દ્વારા થાય છે, ત્યારે ફૂલને તો ફૂલની પાંખડી અર્પણ કરવી. સાથે અભિમાનથી સાવધાન કર્યા છે. હે, અભિમાનથી સાવધાન કર્યા છે. અંતરના નાદથી, ભક્તિના ભાવથી, કંઠેથી કરજે રણકાર હો માનવી, દુનિયા જંજાળ છે, માયાનો માર છે, શાને કરે છે અભિમાનો માનવી. અંતરના નાદથી, હૈયાના ભાવથી, કંઠેથી કરજે રણકાર હો માનવી. અભિમાન શેનું? શેનું અભિમાન? બધુંય તારું, હે, તે આપેલું, મારું કાંઈ નથી પ્રભુ. એક સદભાગ્ય છે એ તારા કાર્યની અંદર તું અમને પસંદ કરે છે. બાકી આ દુનિયામાં કેટલા આવ્યા, કેટલા વિદાય થઈ જાય છે, ખબર પણ પડતી નથી. જે કઈ છે મારી પાસે, મારા ઘરમાં, મારા પરિવારમાં, મારા કુટુંબમાં, મારા શરીરમાં, પ્રભુ તારી કૃપાથી છે. માટે ક્યારેય કોઈ વાતનું અભિમાન ના આવવું જોઈએ. સાથે બીજો દિવસ દેવમાનવ સમીક્ષા પ્રકરણ. માનવના ત્રણ પ્રકાર દુનિયામાં ત્રણ પ્રકારનો માણસ જોવા મળે: નર પશુ, નર પિશાચ અને દેવ માનવ. દેવ માનવ બનવા માટે આપણી અંદર પશુતા છે, અસુરતા છે, એને દૂર કરવા માટે દેવ માનવ બનવા માટે ત્રણ પગથિયા આપેલું: સત્સંગ, બીજું સદગુરુ, ત્રીજી સેવા. ત્રણ પગથિયાને જે ચડવાનો પ્રયત્ન કરે મહામાનવ બનવા માટે આગળ વધી શકે છે. ત્યારે આજ પછી એક પ્રાર્થના કરીને જાઉં છું સરખડીમાં, હે ને, છેલ્લો દિવસ વિદાયનો દિવસ કહેવાય. એક પ્રાર્થના કરીને જાઉં. મારી બહેનો કાલ ભાવ વિભોર બનીને બહુ બધી બહેનો આવી હતી.
પ્રાર્થના કરું છું કે આપણા નગરમાં વેદ માતા, દેવ માતા, વિશ્વ માતાનું ધામ બને એના માટે હવે પછી ક્યારે પાછી પાની નહીં કરતા. બસ હૃદયમાં ભાવ જાગ્યો છે, જોડાઈ જજો, એકબીજાની શક્તિ બની જજો. સંગઠન હશે, સહકાર હશે, ત્યાં સાક્ષાત ગુરુદેવ હાજર હશે. અને ગુરુદેવે લખેલું છે પ્રજ્ઞા પુરાણમાં કે અભિમાની વ્યક્તિ, સ્વાર્થી વ્યક્તિ એકલો જ ફરતો હોય છે. સ્વાર્થી વ્યક્તિ એકલો જ ફરતો હોય, એ ક્યારે આગળ વધી શકે નહીં. બસ સાથ અને સંગઠનના ભાવથી આપણા નગરમાં માનું ધામ બની જાય, સરસ મજાનું, આપણે કલ્પના ના કરી હોય એવું શ્રેષ્ઠ બની જાય. બસ એના માટે આજે આપણે સંકલ્પ લઈ લેવાનો છે કે ગમે તે થાય, હું તો એમ કહું આવા વીર પુરુષો આ ધરતીમાં છે ને, તો મારી બહેનો પણ એવો પ્રયત્ન કરે કે આખું ગુજરાત સરખડીમાંથી પ્રેરણા લે કે સરખડીની બહેનો જુઓ કેટલું સરસ મજાનું કાર્ય કર્યું છે, હે ને? માટે હવે પછી પાછી પાની નહીં કરવાની. આપણે જે પાયમાં તે પણ આપણે પેઢી સુખી થાય, આપણા બાળકો સંસ્કારી બને. જો સરસ મજાનો હોલ હશે ને તો ત્યાં નિયમિત કાર્ય થશે, સારા કાર્ય થશે, આ ગામમાં દિવ્ય વાતાવરણ વધારે ને વધારે બનશે. એના માટે બસ આપણે પ્રયત્ન કરવાનો છે. ત્રીજો દિવસ નારી પ્રકરણ. સત્ય એ પણ છે, પરિવાર નિર્માણની અંદર નારીની ભૂમિકા અધિક મહત્વની છે. માં ભગવતીએ પોતાની વેદનાને વ્યક્ત કરી, નારી શક્તિને જાગૃત કરી. તું સ્વયં દુર્ગા, કાલી, કલ્યાણી, ગાયત્રી ને સાવિત્રી છે, તારી અંદર પડેલી શક્તિને ઓળખી લે, સમય બચાવી અને સંસ્કૃતિના કાર્ય કરી લે. અઠવાડિયું આવે દર ગુરુવાર એટલે બાનું જોઈએ નહીં, હે ને? પાછા ઘણા એવું કરે ખબર, અમને બધા અનુભવ છે, ખાલી અમે કથા નથી કરતા, અમે બધાય કામ કરીએ છીએ સ્વાધ્યાયથી માંડીને. એવું નથી કે અહીંયા જ બેસીને જ કથા કરીએ, બધાય કામ કરીએ એટલે અમને બધો અનુભવ હોય. એટલે સ્વાધ્યાયનો દિવસ આવે પછી એમ કઈ બેન કેમ નહોતા આવ્યા, એટલે એમ કે કે ક્યાંથી આવે, કામ કેટલું હતું, શું કામ હતું, તો કે આ હતું, પેલું હતું. હું મને તો એવું થાય કે કામ તો જિંદગીમાં નથી ખૂટવાનું, મરીશું તોય કામ સામે ઊભું રહેશે. હજી સુધી કોઈના કામ પૂરા થયા નથી ને થવાના પણ નથી. અને બાનાની ડાયરી ક્યારેય કોઈની પૂરી થઈ નથી. એક પછી એક પછી એક. એક નાનકડું દ્રષ્ટાંત બતાવ્યું છે.
આરબ દેશમાં એક ભાઈને નોકરી મળી. અહીંયા ક્યાંય નહોતી મળતી તો ત્યાં મળી. અને નોકરી ક્યાં એની મળી? ઊંટ સાચવવાની. અને કેટલા ઊંટ સાચવવાના? સો. એકડો ને બે મીંડા, સો. છ નહીં હો, સો. સો ઊંટને સાચવવાના. એટલે એ ભાઈ નોકરી કરી, વરસ બે વરસ પૂરા થયા પછી એને બીજી નોકરી મળતી એટલે નોકરી છોડી દીધી. બીજા ભાઈને એની જગ્યાએ નોકરી ઊંટ સાચવવાની મળી. બીજા ભાઈને એની જગ્યાએ ઊંટ સાચવવાની નોકરી મળી. એટલે એ ભાઈ ગયા, એટલે ઊંટને સાચવવા સાંજ પડે એટલે બધાને વાડામાં લાવવાના અને બધાને નીચે બેસાડી દેવાના, તો જ રહી, નહીંતર એકાદું ભાગી જાય તો શું કરવું? એટલે આ ભાઈ એકને બેસાડે ત્યાં બીજું ઊભું થાય, બીજાને બેસાડે ત્યાં પાછું બેઠેલું પાછું ત્રીજું ઊભું થાય. આખી રાત મહેનત કરે, સોએ સો ઊંટ ક્યારેય બેસે નહીં. પેલા ભાઈ તો માંડ માંડ એક દિવસ ગયો. એને એમ કે આજે નવો નવો હું છું એટલે એ માનતા નહીં હોય, એટલે એને બીજા દિવસે પણ પ્રયત્ન કર્યો. બીજા દિવસે આ જ દશા, એકને બેસાડે ત્યાં બીજું ઊભું થાય, બીજાને બેસાડે તો ત્રીજું ઊભું થાય. પેલા ભાઈ થાકી ગયા કે આ નોકરી કરવી કેમ મારે? એટલે તરત જ એને યાદ આવ્યું કે પેલા ભાઈ આની પેલા જે ભાઈ હતા ને, લાવ જરાક એને પૂછી આવ કે ભાઈ તે વરસ બે વરસ કેમ કાઢ્યા? એટલે ભાઈ એને પૂછવા ગયા કે ભાઈ તું ઊંટ સાચવતો હતો, આ બે વર્ષ નોકરી કેમ કરી, જરાક મને બતાવતો ખરો. એટલે એ ભાઈએ કીધું કે ભાઈ ક્યારેય સોએ સો ઊંટ બેસવાના નથી, ઊંઘવાના નથી, માટે આપણે બધોય પ્રયત્ન કરીને, હું તો રોજ બધાને બેસાડીને મારી મહેનત કરી અને માલિક સૂતો હોય ને એને ખાટલા નીચે જઈને સૂઈ જાઓ શાંતિથી. સમજાણું? નો સમજાણું? લો હવે શું કરવું મારે? હે, ક્યારેય સોએ સો ઊંટ બેસવાના નથી, મતલબ આપણા કામ ક્યારે પૂરા થવાના નથી. આ કામ પૂરું થઈ જશે ને પછી હું આવીશ ત્યાં બીજું તૈયાર જ હોય, આ થઈ જશે ને પછી આવીશ ત્યાં ત્રીજું તૈયાર હોય, એમાં ને એમાં જિંદગી પૂરી થઈ જાય. ક્યારેય કામ કોઈના પૂરા થયા નથી અને થવાના નથી. પણ કામ કરતા કરતા માલિક પાસે બેસીશું ને તો આપણને શાંતિ મળ્યા વગર રહેશે નહીં. એ ભાઈ માલિક પાસે જઈને હુઈ જતો તો મતલબ કે માલિક પાસે જવા માટે કામ હશે પણ કામ ક્યારે ખૂટવાના નથી. થોડો સમય કાઢીને આપણે ભગવાનના કામ કરી લેવા. તો સ્વાધ્યાયનો દિવસ આવે તો બાનું નહીં કાઢવાનું. અને ઘણા પાછા એવા હોય કે છ દિવસ આખા સાત દિવસ મળ્યા હોય ત્યારે કામ ન કાઢ્યો, સ્વાધ્યાયના દિવસે જ કામ કાઢે.
બાનું બતાવવા માટે. આવું નહીં કરતા. એ દિવસે તો વહેલા કામ કરી નાખવાનું, પહેલા કામ કરી નાખવાનું, ગમે એટલા કામ એક કલાક શું ના કાઢીએ કે માલિક પાસે બેસવા માટે, આપણા માટે. અરે ઘરમાં બેઠા બેઠા કહીએ મારા ઘરમાં અનાજ ખૂટી ગયું, તેલ ખૂટી ગયું, ઘી ખૂટી ગયું. ઘરમાં બેઠા બેઠા એમ કે મને અનાજ મળી જાય, મને તેલ મળી જાય, ઘી મળી જાય. મળે ના મળે? ક્યાં જવું પડે? દુકાને. દુકાને જઈને દુકાનવાળા ભાઈને કેવું પડે કે મને ઘી આપો, મને તેલ આપો. એ લઈને આવીએ ત્યારે જ આ વાપરી શકીએ. એમ જીવનમાં, કુટુંબમાં, પરિવારમાં કઈ જોતું હોય તો માલિક પાસે બેસવું પડે તો મળે, બાકી મળે નહીં. એને કઈ નથી જોવું જોતું. આપણા માટે બેસવાનું છે, આપણા માટે કરવાનું છે, આપણા માટે સમય કાઢવાનો છે. માટે પ્રાર્થના કરો. મારા ભાઈઓ તો સાથ અને સહયોગ આપે જ છે. મેં જોયું ભરતભાઈ કેવા દોડે હે, જ્યારે કયો ત્યારે હે. એવા મારા બધા ભાઈ, મારી બહેનો કામ એમને નથી કરતી, એ બધા એના પતિદેવ સાથ અને સહયોગ આપે. બાકી એનો સાથ અને સહયોગ આપે તો ઘરની બહાર ડગલું ભરાય નહીં. માટે મારા ભાઈઓને પણ વંદન કરું છું કે મારી બહેનોને આટલે સાથ અને સહયોગ આપે છે. માટે બહેનો ખોટા બાના બોલો તો ખરા કાઢવાના નહીં, હે ને? અઠવાડિયે બસ સમૂહમાં ભેગા થાવ એક સાથે ને એ ઉર્જા શક્તિ પછી જુઓ ગામમાં કેવું પરિવર્તન લાવે છે. સાથે ગઈકાલનો દિવસ દેવ સંસ્કૃતિ દિગ્વિજય પ્રકરણ, બડે ભાગ માનુષત્વનું પાવા, દેવોને પણ દુર્લભ એવો માનવ દેહ ભગવાને આ જીવને આપ્યો છે. માટે ભગવાને આપેલા અવસરને ઓળખી લઈએ અને અવસરને ઓળખીને ભગવાનની કૃપાને પ્રાપ્ત કરી લઈએ. અને ત્યારબાદ યુવા શક્તિને જાગૃત કરી વ્યસન અને ફેશનમાં તરબોળ બનેલ જે યુવા શક્તિ બરબાદ થઈ રહી છે, કમસે કમ યુવા ધનને બચાવીએ. બતાવવામાં આવ્યું છે કે સાપને શક્તિહીન બનાવવો હોય તો સાપની પૂંછડી દબાવવામાં આવે છે, સિંહને શક્તિહીન બનાવવો હોય તો સિંહના કાન મચડવામાં આવે છે. જ્યારે દેશને બરબાદ કરવો હોય ત્યારે દેશના યુવા ધનને ખરાબ માર્ગે ફસાવવામાં આવે છે. સાવધાન, આપણું યુવા ધન કે બરબાદ ના થઈ જાય એની જવાબદારી પણ આપણી છે. માટે વ્યસનમાંથી મુક્ત થાય, કમસે કમ આપણા કુટુંબ પરિવારમાંથી એ વ્યસન દૂર થાય એવો પ્રયત્ન આપણે કરવો પડશે. સાથે સાથે માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ, આચાર્ય દેવો ભવ. આજે મા બાપની હાલત કેવી છે? હે, ફોન ઉપર કલાકો સાત સુધી દુનિયા સાથે વાતો કરે. આજે બે પાંચ મિનિટ મા બાપ સાથે પ્રેમથી વાતો કરવાનો સમય નથી માણસ પાસે.
પોતાના માટે લાખો રૂપિયા ખર્ચી નાખે, નથી ખાવાનું ખાય, નથી પીવાનું પીવે, સંપત્તિને પોતાના માટે બરબાદ કરે, પણ મા બાપની દવાનો પૈસા આપવા પડે દવા માટે તો ગણતરી થવા લાગે. આજે તમે જુઓ તો ખરા, ક્યાં જઈને આ દુનિયા ઊભી છે. હે, એને શું જોઈએ? એને કઈ નથી જોતું, પ્રેમના બે શબ્દ જોઈએ છે, હૃદયનો ભાવ જોઈએ છે. જેણે ખાધું નથી ને ખવડાવ્યું છે, ચેનથી ઊંઘ્યા નથી અને ચેનની ઊંઘ આપી છે, શાંતિથી બેઠા નથી અને આપણું જીવનની અંદર આપણને સુખથી ભરવા માટે અથાગ પ્રયત્ન કર્યા છે, એનું ઋણ કોઈ જન્મમાં ચૂકવી શકે એમ નથી. ભગવાન શ્રી કૃષ્ણએ ગીતાની અંદર બતાવ્યું છે, સાક્ષાત ભગવાન તારા ઘરમાં છે, માતા અને પિતા એ મારું સ્વરૂપ છે. મંદિરમાં કદાચ ભોગ ધરાવીશું, ભગવાનને સાડી પહેરાવશું અથવા તો પિતાંબર પહેરાવીશું, પણ ઘરની અંદર મા બાપ ભૂખ્યા હશે, મા બાપ દુખી હશે તો એ ભગવાન ખુશ ક્યારેય નહીં થાય. જીવતા જાગતા ભગવાન માતા પિતા આપણા ઘરમાં છે, એને પગે લાગીએ. સ્ત્રીને બીજા બે મા બાપ આપ્યા છે, આપણા સાસુ સસરા એ આપણા માતા ને પિતા છે. એક માતા પિતા જે ઘરમાં આ નારીએ આ જીવે જન્મ લીધો, બીજા આપણા માતા પિતા આપણા સાસુ સસરા જે ઘરમાંથી આ જીવ વિદાય થવાનો છે એ આપણા માતા પિતા છે. માટે મા બાપને દુઃખ લાગે એવું વાણી વર્તન વ્યવહાર આપણાથી ક્યારેય થવું જોઈએ નહીં. કારણ વગર ક્યારેય ઘરની અંદર મા બાપને દુઃખી નહીં કરતા. અને આજે એટલી પ્રાર્થના કરું છું કે માતા પિતા પણ અત્યારે આ જમાનાની અંદર જે બાળકો જીવી રહ્યા છે, થોડુંક આપણે સેટ થવું જ પડશે, નહીં તો આપણે હે આપણો કોઈ એના સિવાય ઈલાજ જ નથી. થોડુંક આપણે જતું કરવું પડશે, આપણે સમજવું પડશે, આપણે સેટ થવું પડશે, તો જ ઘરમાં સરસ વાતાવરણ રહેશે, નહીં તો ઘરમાં હે બધાને ખબર છે. માટે વિશેષ મારે કહેવાની જરૂર નથી. બસ અરસ પરસ સેટ થઈને રહીશું તો ઘર સ્વર્ગ બનશે, ઘર મંદિર બનશે, બાકી તો ઘરની અંદર હાહાકાર મચી જશે. સાથે પ્રજ્ઞા પુરાણ એટલે શું? પ્રજ્ઞા પુરાણ એ નવયુગની ગીતા છે. પ્રજ્ઞા પુરાણ આ જીવનું હોકાયંત્ર છે. પ્રજ્ઞા પુરાણ આ જીવને દીવાદાંડી છે. પ્રજ્ઞા પુરાણ એક અમૂલ્ય ઔષધિ છે. પ્રજ્ઞા પુરાણ રત્નોની ખાણ છે. પ્રજ્ઞા પુરાણ ઘરેણાની પેટી છે. પ્રજ્ઞા પુરાણ એક અદ્ભુત ચાવીનો જુડો છે. પ્રજ્ઞા પુરાણ.